તમે લાખોનો કરોડોનો બંગલો બનાવ્યો હોય ને, લાખોનો કરોડોનો બંગલો બનાવ્યો હોય અને એમાં એક સ્ત્રી ન હોય ને, બાઈ, તો એ બંગલો નકામો. એવી રીતે તમે લાખો કરોડોનું મંદિર બનાવ્યું હોય ને, મંદિર હો મંદિર, લાખો કરોડોનું મંદિર બનાવ્યું હોય અને એમાં એક સાધુ ન હોય ને, તો એ મંદિર નકામું. હવે હાલના સંજોગોમાં શું થાય છે, અમુક જગ્યાએ જે બિનકાયદેસર બની બેઠેલા ટ્રસ્ટીઓ છે ને, એ પૈસાની લાલચે સાધુઓને નથી રાખતા. આવક જાજી હોય એટલે સાધુઓને નથી રાખતા. સાધુઓને રાખે તો પોતાની આવક બંધ થઈ જાય, એટલે સાધુઓને રાખતા નથી. હું એક જગ્યાએ ગયો તો સાબરકાંઠા જિલ્લામાં, ત્યાં રામાપીરનું મંદિર અને બાજુમાં એક વાડી હતી. એ વાડીનો માણસ મંદિરે આરતી પૂજા સેવા કરતો, એટલે ખાલી જ હતું, સાધુ નહોતા કોઈ. તો મને તો મારા સેવકો લઈ ગયા હતા. તો વાડીવાળો આવ્યો ને મને કે અહીંયા સાધુની જરૂર નથી, અહીંયા આરતી પૂજા ને બાપુ હું કરી લઉં છું. પેટીની ચાવી એની પાસે હતી, જો મને રાખે તો આવક બંધ થઈ જાય. પણ તોય મેં મારા અમુક વિડીયોમાં સમજાવ્યા છે કે શાસ્ત્રોમાં લખ્યું છે કે મંદિરમાં જે 5 વાઇટની આરતી આવે ને એ અને ધૂપેલિયું એ ફક્ત સાધુ અને બ્રાહ્મણોનો જ હક છે. સંસારી લોકો આવે પણ એ અગરબત્તી અને એક દીવો કરી શકે. બાકી જે આરતી થાય છે ને એ સાધુ ને બ્રાહ્મણ સિવાય કોઈ કરી શકે નહીં. કરી તો શકે, કોઈને સાધુને ન રાખો અને પેટીની પૈસાની લાલચ હોય એટલે એ બધું કરી લે, પણ આ બહુ મહાન પાપ છે. અને અત્યારના યુગ પ્રમાણે આ કોઈને દેખાતું નથી, પણ આવા જે લોકો છે ને, જે માયા પૈસાની માયામાં પડ્યા, મંદિરોની આવક પોતે લઈ લે છે, એનો અંત સમય બહુ ખરાબ હોય છે. મેં તો જોયેલું છે કે અંત સમયે ખાટલામાં 15 15 20 20 વર્ષ પડ્યો રહે અને એને સાધુઓએ હાય નિહાકા આપ્યા હોય, સાધુની આંતરડી દુભાવી હોય ને એટલે એને કર્મ છોડે નહીં, ખાટલામાં પડ્યો હોય અને કોઈક સાધુથી બોલાઈ જાય કે આને તો જીવડા પડશે, એટલે ખાટલામાં પડ્યો પડ્યો હળે, ખરેખર એને જીવડા પડે અને ગામ આંગળી ચીંધે કે ફલાણા માણસ બીજા એને જીવડા પડ્યા, તો કે પડે પડે, એણે કાંઈ સાધુઓને હેરાન ઓછા કર્યા છે? સાધુઓને બહુ એણે હેરાન કર્યા છે, એને જીવડા જ પડે. એટલે મેં આવા દાખલા જોયેલા છે. આ માધુપુર ગીર, માધુપુર ગીર છે ને, એક હનુમાનજીનું મંદિર છે, બહુ આવક છે. ત્યાં બે જણા મંદિર કબજો કરીને બેઠા છે. હનુમાન જયંતિ ઉજવે ને એટલે ફાળો કરીને આખો કોથરો ભરે. એમાં પાન બીડીની દુકાનવાળો છે, એ કોથરો ભરીને લઈ જાય અને એ વ્યાજે પૈસા ફેરવે છે. એમાં કોઈક સાધુની આંતરડી બહુ દુભાઈ ગઈ હશે, મારા જેવાની કોકની, તો એને શ્રાપ આપી દીધો હતો કે તું વાંઢો મરીશ. અત્યારે હાલમાં કદાચ જીવતો હશે ને કોરોનામાં મરી ગયો હશે તો ખબર નથી, પણ જીવતો હશે, હજી વાંઢો છે. 3-4 વર્ષ પહેલાં મેં સાંભળ્યું હતું કે હજી વાંઢો જ ફરે છે, એટલે વાંઢો મરશે. એને સહકાર આપનારો બીજો છે, એને ઇલેક્ટ્રિકની દુકાન છે, માધુપુરમાં જ છે. એટલે ઘણા લોકો આવા છે જેને અજ્ઞાન જ્ઞાન નથી, બુદ્ધિ વગરના છે અને પૈસાની લાલચે આવું મંદિરોના કબજા કરીને બેઠા છે, સાધુઓને રાખતા નથી. એ બિનકાયદેસર બની બેઠેલાને પોતાને એમ કહે કે હું અહીંયા ટ્રસ્ટી છું, કોઈ એને ટ્રસ્ટી બનાવ્યા ન હોય, બની બેઠેલા હોય, માલ ખાઈ ગયો હોય ને, પણ માલ અત્યારે ખાવો બહુ સારો લાગશે, એનો અંત સમય બહુ ખરાબ છે. માટે આ વિડીયો જોતા હોય તો હું તમને વિનંતી કરું છું કે મંદિરમાં ક્યાંક ટ્રસ્ટી હોય અને ટ્રસ્ટમાં રહેવું હોય તો 7 જણાનું કાં 13 જણાનું, 12 જણા, 11 જણાનું ટ્રસ્ટ હોય છે, એમાં રહેજો. પણ એકલ દોકલ બની બેઠેલા પરાણે ટ્રસ્ટી ન બનતા, અંત સમય બહુ ખરાબ આવે છે. એટલે દરેકને વિનંતી છે મારી કે ટ્રસ્ટી બનતા નહીં. મને તો એટલી ખબર છે કે આપણે મંદિરમાં શેના માટે જઈએ છીએ? ભગવાનના દર્શન માટે. હે, દર્શન કરો ને ત્યાં બાકડા હોય છે, ઘડીક બેસો, ભગવાનના નામ લ્યો અને ચાલો સીધા ઘરે. હે, ભગવાનના દર્શન કરવા એટલા માટે જ જઈએ છીએ. પણ એ અમુક બની બેઠેલા ટ્રસ્ટીઓ દર્શન કરવા નથી જતા, એ લોકો સાધુઓને નથી માનતા, એટલે તો ટ્રસ્ટી બની ગયા માલ જોઈને. પણ શાસ્ત્રોમાં લખ્યું છે કે આ મૂંડિયાનો માલ છે, આનો જો ભૂલથી પણ એક પૈસો ખવાઈ ગયો ને તો ધનોત પનોત નીકળી જાય છે. માટે વિનંતી છે કે બસ મંદિરોમાં જજો, ફક્ત દર્શનની આશાએ દર્શન કરજો, ઘડીક બેસજો, સાધુ હોય તો એની ભેગે સત્સંગ કરજો અને ઓમ નમો નારાયણ કહીને ચાલતા ચાલતા થઈ જજો. પણ મંદિરની માયામાં પડતા નહીં, એમાં ટ્રસ્ટ બનતા નહીં. આ અંતે ભોગવવાનું આવે છે. હાલો, ઓમ નમો નારાયણ, સીતારામ, જય માતાજી.